ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું. સધી નોમ લેતા.
આ તો સાધન બહુ લેટ આવ્યું ને મારે તો મોડું થઈ ગયું છે. એટલે મફળીએ ઓટો મારવા જવાનું હતું, તે મારા ભત્રીજો શિખર જો કે નહીં? હારું લાગે છે ભત્રીજો ઊંઘી ગયો એવું લાગે છે. મને લાગે છે ભત્રીજો હાસુકલો જ ઊંઘી ગયેલો છો હો. આ જેલો જ નહીં ને, કઈ જોતો પણ આ જો જ નહીં ને. ભત્રીજા, એ ભત્રીજા,
હા.
ઉઠ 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 ઉઠ. તું શેમ ઊંઘી ગયો છે?
હા,
શેમ ઊંઘી રહ્યો તો?
ઊંઘી ગયો હું તો.
પણ તને કઈ તો જોતો કે મફળી ઓટો મારી આવ્યો?
હા, ભૂલી ગયો.
નહીં ગયો?
નહીં ગયો.
અલ્યા પેલો ભૂંડ બધું શાપ ખાઈ જાય.
હેડો હેડો તને જઈએ.
લે પેલું બધું લઈ લે હેડ, એ ભડાકા ને બધું લઈ લે હેડ.
લેડો.
લે હળો હળો હળો.
ખેતરમાં ભૂંડા તો શું કરશું?
ભૂંડ તો આવી ગયો હવે. તું જોયો નહીં, તને કીધું તું મેં, પણ તું જોયો જ નહીં ને.
પણ હું તો ઊંઘી ગયો.
હેડ જલ્દી જવું પડશે આપડે.
લેડો તાન. ભૂંડા આવ્યો એના કરતા ભડાકો કઈ નાખ કે વળી હું.
અલ્યા ના કરાય હાલ, ભૂંડ આવે તો એને ખબર પડી જાય.
પણ જતો રે કે ભૂંડ એક ભડાકો થાય તો
હા તે એક ભડાકો કર હેડ.
કરું છું તાણે.
કર. હો! મારા ખાવાનું હું ભડાકો કરે છે લે.
હા, જતું રહ્યું ઉલાળીને.
ભૂંડાઈ નહીં ઉભું રહ્યો હોય. લે હેડ ઝડપી હેડ.
હેડો.
લે હળો.
હવ.
હારું મગફળીઓ ખાવા જવું છે, પણ એકલો તો શું જાય? આ ગલબાને ફોન કરવા દે, કદાચ ગલબો ઘેર હોય તો આવે તો. ગલબા,
હલો,
શોકન છે?
હું ઘેર હતો.
મગફળીઓ ખાવા જવું હોય તો યાર જી આપણો.
એવું છે એમ?
ઓહો,
હા, તાન હું આવું છું.
હું હું બોકડા બેઠો છું બહાર.
ચોકન છો તમે? કશું વાંધો નહીં, બે હું આવું છું થોડી વારમાં.
એ હા
હા, આ કૂતરો હેરાન કર્યું છે તે ગેટ વાંખવો પડે છે. લે હેડો, મન કરવા પાંચી આવે. કરવા બોલ, હું હતું કે અડધી રાતે બોલાયો?
હા, કોઈ બે પેલા આપણે મગફળીઓ ખાવા જવાનું છે
હા લે, આ બેઠો, બોલો. હા, ફર્યો ખાવા જવાનું છે. બરોબર બરોબર. ચોકન જશું તે?
લુખા જમણા હેતરમાં.
લુખ્ખા જમણા હેતરમાં. હા હા, તે કશું હતું નહીં જી હાલો.
તે પેલા ડોહાને લઈ જવાના, એ મગફળીનો હવા ગયો છે કે કાળુભા યુવાને લઈ જવાના છે.
ઓહો ઓહો ઓહો, આપણે કાળુબા પેલા વાંકા હેડી છે રહ્યા.
ઓહો, ઓકા એટલે મગફળીઓનો હવા જ ગયા છે રાય.
હા બરોબર, લેડો તાન આપણે જઈએ.
હેડો તા.
હા હેડો લેડો.
એટલે ગલબા, પેલું મોઢામાં ડોહો નહીં ઊંઘ્યો, કાળો ડોહો જોડે.
હા હા, ઓવો એરો જ લાગે છે, ઓકો ઓકો એરો જ છે. લેડો
હા, તાણ એને લઈ જવાનો છે.
લેડો છીએ, લેડો
હેલો તાણ. એટલે ગલબા, ડોહો તો બહુ ઊંઘણ છે.
લે. હા હા, પણ એમ નહીં, આપડો તો અંધારો ઊંઘે છે. આ ડોહો તો જો ગજવાળા રૂપાળા જેવું ઊંઘ્યો છે, અને લેરથી ઊંઘ્યો છે.
ઓહો
ઉઠાડો ઉઠાડો.
કાળુબા,
ઓ કાળુબા, કાળુબા,
એ કાળુબા,
હેડો હેડો હેડો, ઉભા તો ઉભા તો.
લે ફાડ્યો છો, લઈ જો લે.
અલે ઉભા તો, કોમ છે.
મગફળીઓ ખાન હેબુ
મફળીઓ તો મને હેડાતું નહીં, જો મફળીઓ ખાવા જાઉં.
ઉપાડી લાવશું.
તમે હેડો, હવા જ છે ને.
અલ્યા પણ
હેલો,
મફળીઓ તો હેડો.
ખબર પડે તમને?
ના પાડો, ચિંતા કરશો ને, અમે છીએ. હેડો.
એટલે મને સંપલ પહેરવા દો,
ડોહાન તાકાત નહીં મારા બેટા.
હા, તમે શું વાત કરો છો કાળભા?
મારો ધોકો છો મેલ્યો.
આ ડોહો તો ખાઈ બધેલો છે.
અરે હેડો તને
લેડો.
ગેલ ફાડ્યો છે એટલા છે હેતર
આયુ લુખા જમનું હેતર,
આજે લુખા જમનું હેતર છે.
એમાં ખાવાનું છે મગફળી.
હા
અરે ઓ કોઈ દેખાતું નહીં. એટલે તમે તો જોવો, પેલો લુખ્ખો છો હંતાઈ તો નહીં રહ્યો કા?
હા, જુઓ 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 કરવા જોતો ખરો, નકર લુખ્ખો જમતો અળા ભઈ નાખશે, હાથમાં આવી જઈશું તો.
મારું તો દેખાતું નહીં.
લુખ્ખો જમ તો બહુ કાકડો છે પાછો,
હા, જોજો.
હવે હંતાઈ રહ્યો હ પાછો.
એ બહુ ચાલાક મુલાડી છે.
ઓહો
એ વિશ્વ વગરનો માણસ છે, ગમે ત્યારે ફેરો મારે એવો છે.
હાલો તને
હા, લેડો તાન.
હા,
અલ્યા જોતો ખરો, કરણ બરણ તો નહીં મેલ્યો કે પેલા લુખાઈ?
ઉભા, હું જોઈ લઉં. હા,
અલ્યા ફાડ્યા હું બીવડાવું ટકા ધોકો મેલો હમણાં
હું બીવરાવો છો?
ઉભા ઉભા. હા, નહીં મેલ્યો, નહીં મેલ્યો.
નહીં ને? હા,
લેડો તાન, આવો.
સાવડી સાવડી આવો.
હા હા, હેડો. હમ, આવો જાવડી જાવડી
મારા તો ધોતીઓ ભરાઈ જાય.
કરવા.
હા હા,
એમ કરો, તું એમ જા, ડો હોય સુનશે ને હું સુનતા હું આમ થઈને.
ડોહાણમાં નજીક મેલો.
તમે તો ફાડે હોય તો હું તો ઓયસી લઈ લઈશું.
હા, ડોહા નજીક મેલો.
હા, હેલો તાન.
સમજતા રહો.
હાર હેડો તાન.
ફાડા તો કેટલા લ્યા કરવા કેટલા લ્યા હેડો લ્યા લુખો લ્યા ફાડે હેડો કે હેડો.
ઓ હું આવ્યું ડોહા, હું હતું ડોહા?
અમે હેડો કે પેલો આવી ગયો લુખો આવી જશે તો હમણાં ધોકા ઠોકશે.
હેલો તાન.
હેડો તાન, હેડો જોજો.
ચલો
હા,
એ આ ફાડ્યો છે આવે છે.
જો જો ડોહા પગ ભાઈ જાય હે.
ડોશીને હું ખવડાવ્યું છે?
તો હું તંબુરા.
કાકા, ઘણો છે બીજો ભડાકો.
હા ભત્રીજા, ભડાકો હેતર જઈને કરીએ આપડે.
આવો હેડો.
હે હેતર તો આવી ગયું છે.
આવો
ભૂંડ ભૂંડ દેખાય છે મને, જોવા દેજે.
મારજો બધી છે, આયો હોય તો વળી યાદો.
હવે દેખાતો તો નહીં.
કાકા, ઓહો, તો કે કેટલું ખોતરી નાખ્યું છે ભૂંડાઈ તો રોશન વાળી નાખ.
હો ઓહો, ભડાકો ભડાકો કર, ભડાકો કર, ભડાકો કર.
ઘણો ભડાકો
કર્યો ને
પણ જો કે ભૂંડોઈ કરી છે,
ભૂંડ. આપણાને આપણી બત્તી જોઈને ભૂંડ જતો રહેલો લાગે છે.
મને એવું જ લાગે છે.
હા
ચાર મહિનાની મજૂરી ફેલ કરી.
હા, આ તો બધું શાક રોશન વાળી નાખ્યું છે. ઓહો હો હો,
ઓહો હો, ભૂંડોઈ કરી છે.
ઓ ભત્રીજા, આ તો ભૂંડ નહીં આવ્યો,
હા કાકા,
આ તો પગ છે. જો પગ, બે ભૂંડડાના પગ.
ઓ
આ તો કોક ચોરી કરી ગયો છે, મફળિયો હાથ જ લઈ ગયેલો છે.
વાળું મને એવું જ લાગે છે.
હા, આ બધું શાપ સૂંટી ગયો છે,
હમ શિયો હ,
આ બધું સૂંટી ગયો છે.
એને તો કાલે વાત છે કાકા,
એની કોક દવા તો કરવી પડશે.
કોક દવા કરો
ઓહો, લે હેડ તો.
કાકા.
હા,
આ બે પગારા ભૂંડોનું કોક કરવું પડશે.
એનું તો કરીએ છીએ.
હું કરશું પણ?
તું એમ કર, હવારે વડનગર જા, તે પેલો ઝાટકો આવે છે ને, પેલો ટચક ટચક કરે છે ને, ટચક છે ને, એનો ઝાટકો લાવવો પડશે.
હા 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 કાકા, એ મશીન આપણે લાવવું પડશે અને મેલવું પડશે ને જેડશે ને એને શહેરમાં ટચક ટચક જ થશે.
હા ભત્રીજા, આપણે ઝાટકો લાવશું ને એટલે તો મજા આવી જશે.
હા હા, મજા ને કાકા, આપડા આબુ નહીં પડે ને એમના ઓછા ઊંઘવું પડશે.
ઊંઘવાનું છે, એ લાયા પછી આપણે ઊંઘી જ રહેવાનું.
હા, ઊંઘી જ રહેવાનું, આપડે કશું કરવાનું જ નહીં. અમે
કરવા રાતે તો મગફળી હતી દેખાતી, પણ અત્યારે તો જોખું મગફળી દેખાય છે.
હા, મજા પડી જાય.
આ દોરે દેખાય, આમ દોરે જો.
હા, મજા પડી જાય આજ તો.
હા, મજા આવશે. હેડો
લે લે
બેહો.
કરવા પેલો આરો બારો લઈ આવો.
હા
હેલો
ઉભા રહો.
ગલબા, હાલો લેતા આવો.
હા હા, ઉભા રહો, હું લેતા આવું. હા, આ કડવાને ને ડોહા બેવાને હવા જ જમા પડ્યો નો ને આડો લેવા મને મોકલ્યું છે હાળા. હા, આડો શું હે એમ? હા, આર્યો આડો. ડોહા લ્યો, હળગાવો તાન,
હો લાયો. લે લે કરવા હળગા હે. પેલો તો આરો લઈને આવ્યો.
હળગાવો.
અરે હું બેહી રહ્યો છો
તારે ખાવાનો બહુ અવાજ છે.
તો લાયા છે તો પણ ખાવી તો પડશે જ.
ખાધું ગોડી ચકલું મેલ્યું.
પેટું રવાઈ ગયેલું છે.
ફાળ્યા હળગાવતા ફાળ્યા હળગાય કે હું કલાકથી ફાળ્યા હળગાવજો. લે કાગળ ફાગળ હળગાય.
તરસા તું બે ને
અરે હળગ્યું કે નહીં લે?
હરગ્યું.
ઉભા રહો તાન, વાપરી નાખું હેડો.
હે લે
આ તરસો ઉતાવળ કરે છે.
નાખો. હા, અમે ગો.
નાખ લે ફાળ્યા.
લ્યો,
સવા ધુવાળો કેટલો કર્યો.
ડોહા બફોરે કરે ધુવાળો આવે.
દુવાળો જોજો પડો ના.
લે પાકી જેલી છે.
હા,
કો બરોબર કો માં પડ્યો.
બરોબર ખા.
હા,
કાશીએ ખવાય ને ઘણ કરાવી દેવું તને તો.
અરે આ શું ફાળ્યા અલ્યા કરવા આ કાશી નદીમાં પડ્યો હું તરબૂ હે કહો છો તમે?
હા, અલ્યા ટરસા ખાવી ખાઈ ને
હવાર કરવી છે ડોહો તો.
તમને હું કવા હું અંગાતે આવ્યો છું, આવું કાશું ખવડાવાય?
લે ખા,
અમે હું ખાય તંબુડો.
તને તો લઈએ ના જવાય.
આ હેલો હેલો,
જા તારા ડોશી પાસે જા, ઉઠ.
હું તો ઘેર દઉં છું.
અલ્યા કરવા, અલ્યા તારે એવું ના બોલાય, એ તો મોટા સાહેબ ડોહા તું તો
હા
હો
કરવા.
હા હા,
હું કેવું છું, હોભળો, આપડે કાલ ફેર જવાનું છે. મફળી તો મેઠી લાગી છે ને.
ઓહો
હવે
હા, તો કાલ દસ વાગે આપડે પેલા નેરિયામાં આવી જજો,
જવાન છે.
કશો વાંધો નહીં,
બરોબર? કરવા લેડો તાર આપડો લેડો.
હા ચલો.
આવજો લ્યા.
હા ડો આવજો.
હા.
પેલો કૂતરો હલ્લા પણ.
મશીન આવી ગયું છે, ભરવાનું જ છે આપડે.
અમે ભરાઈ જ દઈએ એટલે એવું છે, કોઈ આવાજ થઈ.
હવ નહીં લ્યો લો.
લાવો મશીન લાવો, પકડો ને સર, પકડો. એક શેડો હોય હાલવાનો કીધો છે અને એક શેડો એમ કે નેસા હાલજો.
હા, અર્થિંગમાં જઈ રહ્યો.
અરે અર્થિંગ નો છે,
વાહ,
મેલો ને સર અને સોપાળો
ચાલુ થઈ ગયો.
થઈ ગયું સાલો.
હા, ભરજો, બોલો છે ટક ટક.
બોરા હું હોભળી લાવ. આહો, જોરદાર બોલો છે, જોરદાર. અને પેલો આવશે ને અને મોય જવા જહ ને એવો કરી ભૂલ પડશે એટલે પછી કદી આવે નહીં.
હા, પણ કાકા ઉભા રહો, ઉભા રહો, હું અડી જાઉં.
તું ટેસ્ટ મારી જોજે, ટેસ્ટ મારી જોજે, તું અડી જોજે.
અરે કાકા,
જો આવ્યો ને ઝાટકો છે આવ્યો?
ઉલાળી મેલા છે.
એવો છે ને?
ઓવે.
લે હેડ, અમે ટાઈમ થઈ ગયો છે, જતા રહીએ.
હેડો લેડો,
અને એને આવવાનો ટાઈમ થયો છે, આપણે જવાનો ટાઈમ થયો.
અને આપણા જવાનો ટાઈમ થયો. લે હેડો. બસ આવતા જ છોટી બાજી.
જ્યાં.
ડોહા, મગફળીઓ કાલ તો ભાઈ હતી કે
હવ હવે
જયંતિ.
અરે મજા આવી હું ખાવાની. પેલા લુખાની મગફળી હારી હું મેઠી લાગી, બરોબર.
હા
આ તો પોટલા બધું લાવીએ, પોટલા તારે પોટલો બધો લાવવાનો. હું તો ભાઈ થોડું ઉપાડો હો.
પોટલા નહીં, ફોટા ફોટા.
હા બરોબર છે. હા લેડો તાનું.
હાલો
હા,
અલ્યા જલ્દી ફટાફટ સુનજો, ને કે પેલો લુખો આવી જશે પાછો.
હા
ફોટા બોધવાના છે.
હું કીધું પાછો.
એ કડવા, ડોહાન ઝટકો આવ્યો છે.
હા, લે.
હેડો હેડો હેડો.
ઓહો હા,
યા ડોહા ઝટકો આવ્યો છે. હેડો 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 હેડો. હા મફળી ખાવી છે કે ઝટકો?
મગફળીઓ નહીં ખાવી કે ઝાટકો નહીં ખાવો? મિત્રો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે અને આપણે રાત્રે મગફળી ખાવા જવું નહીં, અને જો મગફળી ખાવા જશો તો ઝાટકો મેલેલો છે તો આપણને આવી ઘટના બની શકશે, અમારા કારોબાર થઈ એવી. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પેલી ઘંટડી દબાવજો.